વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 6 ઘન અને ઘનમૂળ swadhyay 6.1 નો દાખલા નંબર ત્રીજો. દાખલા નંબર ત્રીજો અને બીજામાં બહુ ઝાઝો ડિફરન્ટ નથી, એક જ ડિફરન્ટ છે. બીજા દાખલામાં આપણને ગુણવાની વાત કરી હતી, અહીંયા ભાગવાની વાત કરી છે. મતલબ કે બીજા દાખલામાં આપણે શું હતું કે 3ની જોડ બનાવવામાં જે અવયવ ખૂટતો હતો એ આપણે એડ કરી દેતા હતા. આમાં આપણે એ જ અવયવને કાઢી નાખશું, બસ આટલું જ કરવાનું છે. બાકી સેમ આપણો દાખલો બીજો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. અને હા, એક નાનકડી રિક્વેસ્ટ છે કે પ્લીઝ આ વિડીયોને ડાઉનલોડ ના કરતા, કારણ કે તમે ડાઉનલોડ જો કરો છો તો આ જે એની ઇમ્પ્રેશન એક બનવી જોઈએ યુટ્યુબમાં, એ નથી બનતી અને એના કારણે ચેનલને ઘણું બધું નુકસાન થાય છે. એકવાર ઓનલાઈન જોઈ લેજો, ત્યાર પછી તમે આને ડાઉનલોડ કરી શકો. તો સૌપ્રથમ 81 આપ્યા છે, તો અહીંયા આપણે શું કરશું, એના અવયવ લઈ લેશું. 81 છે, એકમનો અંક 1 છે, 2ની ચાવી તો લાગતી જ નથી, આપણને ખબર છે 3ની લાગે છે. તો અહીંયા આપણે 3ની ચાવી કઈ રીતે લાગી યાદ કરી લઈએ. આડો સરવાળો કરવાનો, 8 વત્તા 1 9, 9 જો 3ના ઘડિયામાં આવતો હોય એટલે કે 3નો અવયવી હોય તો 3ની ચાવી લાગે. હા, 3નો અવયવી છે, 3ની ચાવી લાગશે. ક્યાં લાગશે પેલી ચાવી? તો કે 3 દુને 6, 2 વૈધા, ઉપરથી ઉતાર્યો 1, 2ના 21, 3 સત્તાને 21. ફરીવાર આપણે 3ની ચાવી લાગશું, 3 નવા 27, ફરી 3ની ચાવી લાગશું, 3 તેરી 9, ફરી લગાડશું 3 એકુ 3. હવે અહીંયા જો 3 3 વાર મળ્યા, એક વાર આપણને એક્સ્ટ્રા મળ્યો, તો અહીંયા આપણે લખી લઈએ. તેથી 81 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એને ગુણ્યા 3. આ તો જોડ બનાવી નાખી, એક જોડ વધારાની છે, તો અહીંયા આપણે લખીએ અહીં 3 અથવા તો અવયવ 3 3 3 વાર નથી અથવા તો એની 3 વાર જોડ બનતી નથી. આથી આપેલ સંખ્યાને 3 વડે ભાગવાથી તે પૂર્ણ ઘન થશે. તો આપણે અહીં લખી નાખીએ, તેથી 81 ભાગ્યા 3 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એને ગુણ્યા 3 એને ભાગ્યા 3. તો હવે 3 ભાગ્યા 3 આ રીતે કર્યું એટલે સિમ્પલ આપણે એક જ કામ કર્યું. અહીંયાથી આ જે વધારાના 3 છે એ ઉડાડી દીધા. તો અહીંયા 81 ભાગ્યા 3 કરીએ તો આપણને ખબર છે 27 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3. હજુ આપણને જોડ મળી ગઈ. જે વધારાનો 3 હતો એ ઉડાડી દીધો અને વધારાનો 3 ઉડાડી દીધો અને અહીંયા પણ આપણે 81 ભાગ્યા 3 કર્યા તો નવી સંખ્યા આપણને 27 મળી. હવે 27ને આપણે ઘનમૂળમાં લખીએ. ઘનમૂળમાં ક્યારે જાય? તો કે આ જ એક સ્ટેપ આપણે વધુ લખી દઈએ. ચાલો, અહીંયા 3નો ઘન કરી દઈએ, 3 વાર છે, ઘનને બરાબરની આ બાજુ લઈ આવીએ તો હવે 27 કેમાં આવી જશે? તો કે ઘનમૂળમાં બરાબર 3. તો 3નું ઘન થશે 27, 27નું ઘનમૂળ થશે 3. આપણને જે સંખ્યા આપી હતી એ હતી 81, જે પૂર્ણ ઘન નહોતી, કારણ કે એક 3 વધતા હતા. એના વડે આપણે એનો ભાગાકાર કરી દીધો, 3 દૂર કર્યા, નવી સંખ્યા મળી 27 અને એનું ઘનમૂળ મળ્યું આપણને 3. વિડીયોને પોઝ કરી પેલો પેટા દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાર પછી આપણે બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો દાખલો જોયા બાદ બીજો દાખલો જોઈએ તો બીજા દાખલાની અંદર આપણને 128 આપ્યા છે. પ્રોસેસ આપણી સેમ જ રહેશે. અહીંયા આપણે 128 લખી દઈશું. હવે એકમનો અંક 8 છે, મતલબ આપણને ખબર છે આને 2ની ચાવી લાગશે, તો 2 સાથે આપણે આને ભાગ ચલાવીએ તો શું ભાગ ચાલશે? તો કે 2 6 12, અને અહીંયા શું ભાગ ચાલશે? તો કે 2 ચોક 8. ફરીવાર 2ની ચાવી ચલાવીએ, 2 તેરી 6, 2 ગુણ્યા 2 એટલે કે 4. ફરીવાર 2ની ચાવી ચલાવીએ તો કે 2 16 અથવા તો 16 દુ 32. ફરી 2ની ચાવી ચલાવીએ, 8 દુ 16. ફરી 2ની ચાવી ચલાવીએ, 2 ચોક 8. ફરી 2ની ચાવી ચલાવીએ, 2 દુ 4. ફરી 2ની ચાવી લગાવીએ, 2 એકુ 2. એક આવ્યો, આપણો દાખલો પૂરો થઈ ગયો. કેટલી વાર છે? તો કે 1 2 3 4 5 6 અને 7 વાર છે, એક વાર વધી ગયું. તો હવે એ આપણે અહીંયા લખી લઈએ. તો અહીંયા આપણે લખીએ તેથી 128 બરાબર અવયવ લખી લઈએ. આ એક વાર જોડ બની, આ બીજી વાર બની અને એક આ બે અવયવ જે છે એ વધારાનો થયો. વધારાનો થયો મતલબ કે એક્સ્ટ્રા છે. તો શું કરીએ આપણે? તો કે આપણે એને દૂર કરી દઈએ ભાગાકારથી. તો આપણે લખીએ અહીં અવયવ 2 3 વાર આવતો નથી અથવા 3ની જોડ બનાવતો નથી. આથી આપેલ સંખ્યાને 2 વડે ભાગતા તે સંખ્યા પૂર્ણ ઘન થશે. હવે 2 વડે એને ભાગી દઈએ તો અહીંયા છે 128. તો અહીંયા લખીએ આપણે 128 ભાગ્યા 2, કારણ કે બંને બાજુ આપણે 2 વડે ભાગશું. બરાબરની બંને બાજુ આપણે જે પણ મૂકીએ બંને બાજુ સરખું મૂકીએ તો એવું થાય કે આપણે કંઈ આપ્યું નથી કંઈ લીધું નથી. આ બાજુથી 2 રિમૂવ કરી દો, પેલી બાજુથી 2 રિમૂવ કરી દો, મતલબ શું થશે? તો કે જે પણ પ્રોસેસ થશે નીલ રહેશે. તો અહીંયા થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એને ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આ એક જોડ, બીજી જોડ, એને ગુણ્યા 2 અને ભાગ્યા પણ અહીંયા પણ હું કરી દઉં 2, એટલે એક એક બબે ઉડાડી દેશું. તો અહીંયા 128 ભાગ્યા 2 કરશું તો અહીંયા આપણને ખબર છે 128 ભાગ્યા 2 કરીએ તો શું જવાબ હતો? તો કે 64 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. આ ત્રણ. હવે આપણી પાસે જે વધારાનો બગડો હતો એ આપણે કાઢી નાખ્યો. તો અહીંયા 64 બરાબર આ ત્રણ વાર છે તો ઘન તરીકે લખી શકાય, આ પણ ત્રણ વાર છે તો એને પણ ઘન તરીકે લખી શકાય. ઘનને બરાબરની આ બાજુ લઈ આવીએ તો જે પણ સંખ્યા છે એ ઘનમૂળમાં આવી જાય. તો અહીંયા આપણે લખીએ 2 ગુણ્યા 2, તો તેથી ઘનમૂળમાં 64 બરાબર 2 ગુણ્યા 2 એટલે કે 4. આપણને એક સંખ્યા આપી હતી 128, જે પૂર્ણ ઘન નહોતી. શું કામે? તો કે એક બગડો વધારાનો હતો. તો 128ને આપણે 2 વડે ભાગાકાર કર્યો તો આપણને મળ્યા 64, અને જે નવી સંખ્યા 64 મળી એનું ઘનમૂળ મળ્યું આપણને 4. વિડીયોને પોઝ કરી બીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી ત્રીજો દાખલો આપણે આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જોયા બાદ ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં આપણને આપ્યા છે 135. તો પ્રોસેસ તો આપણી સેમ જ રહેશે. આ 135 આપણે લખી લઈએ. હવે કઈ ચાવી લાગશે? 5 છે, એનો મતલબ એવો કે આને આપણી 5ની ચાવી લાગે, પણ એ પહેલા આપણને આને 3ની લાગે કે કેમ એ પણ ચેક કરી લે. તો કે 5 ને 3 8 ને 1 9, 3ની ચાવી પણ લાગશે. તો ચાલો લગાડી જોઈએ. તો અહીંયા આપણે 3 3 તેરી 9 અને 3 ચોક 12 સાથે પેલો ભાગ ચાલશે. 3 ચોક ને 12, અહીંયા આપ્યા છે 13, 1 વૈધા, ઉપરથી ઉતાર્યા 5, થઈ ગયા 15. તો 3 પંચાને 15. ફરીવાર 3ની ચાવી લગાડીએ, 3 એકુ 3, 1 વૈધા, ઉપરથી ઉતાર્યા 5, તો બેના 15, 3 પંચાને 15. ફરીવાર 3ની ચાવી લગાડીએ, 3 પંચા 15. ફરીવાર 5ની ચાવી હવે લાગશે, તો કે 5 એકુ 5. અહીંયા આપણને 3ની જોડ તો મળી ગઈ, પણ 5 આપણને વધારાના મળ્યા, તો આપણે એ લખી લઈએ. તેથી 135 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. 5ની જોડ બનતી નથી, તો આપણે લખીએ અહીં અવયવ 5 3 વાર આવતો નથી. આથી આપેલ સંખ્યાને 5 વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન થશે. તો આપણે એને 5 વડે ભાગી દઈએ તો કે 135 ભાગ્યા 5 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એને ગુણ્યા 5. તો હવે 135 ભાગ્યા 5 આપણે અહીં કરવો હોય તો કરી લઈએ. 135 ભાગ્યા 5, 5 દુ 10, 3 ઉપરથી ઉતાર્યા 5, બેના 35, 5 સત્તા ને 35, તો 27 પંચા 135. તો અહીંયા આપણને મળ્યા, અહીંયા આપણે ભાગ્યા 5 કરી દઈએ એટલે આ 5 અને આ 5 ઉડી જશે. 135 ભાગ્યા 5 આપણે અહીંયા કરી લીધા તો આપણને મળ્યા 27. તો 27 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 વાર છે તો આપણે આ રીતે લખી શકીએ 27 બરાબર 3 નો ઘન. આ ઘન આપણે આ બાજુ લઈ આવીએ તો 27 એમાં જશે તો કે ઘનમૂળમાં, તો 27 બરાબર 3. તો આપણને એક સંખ્યા આપી હતી, એ હતી 135, જે પૂર્ણ ઘન નહોતી. શું કામે નહોતી? તો કે 5 એમાં વધારાના હતા. તો આપણે બંને બાજુ 5 વડે ભાગી દીધા તો 135 ને 5 વડે ભાગતા આપણને નવી સંખ્યા મળી 27 અને એનું ઘનમૂળ આપણને મળ્યું 3. વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો પણ તમારી નોંધપોથી ઉતારી લ્યો, ત્યાર પછી ચોથો અને પાંચમો આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજો દાખલો જોયા બાદ ચોથો દાખલો જોઈએ તો ચોથામાં આપણને આપ્યા છે 192. તો સૌપ્રથમ તો આપણે શું કરશું, આના અવયવ ગોતી લેશું અને એકમનો અંક 2 આપ્યો છે, મતલબ 2 ની ચાવી લાગશે. તો અહીંયા આપણે લખીએ 2, 2 નો 19 સાથે કયો ભાગ ચાલે? તો કે 2 અઠ્ઠા 16 અને 9 ભાગ ચાલશે 2 નવા 18. અહીંયા તો 19 છે, 18 નો ભાગ ચાલ્યો, 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 2, 2 ના 12, તો ક્યાં ભાગ ચાલશે? 2 6 12. ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ તો કે 2 ચોક 8, 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 6, 1 વધ્યો તો અને 6 બે આવ્યા તો 2 ના 16, તો 16 નો ભાગ ક્યાં ચાલે? તો કે 2 અઠ્ઠા ને 16. ત્યાર પછી ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ તો કે 2 દુ 4 અને 2 ચોક 8. ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ તો કે 2 એકુ 2 અને 2 દુ 4, 12 દુની 24. ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ 2 6 12. ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ 2 તેરી 6. હવે 2 સાથે નહીં ચાલે તો 3 સાથે ચલાવીએ, 3 એકુ 3. તો અહીંયા આપણને જુઓ 1 2 3 વાર 2, 1 2 3 વાર ફરીવાર 2, 3 એકલા મળ્યા. તો આપણે આ રીતે લખી શકીએ કે તેથી 192 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને એને ગુણ્યા 3. 3 આપણને એક્સ્ટ્રા મળ્યા કે જે હોવા જોતા નહોતા. જો ન હોય તો આપણી સંખ્યા પૂર્ણ ઘન થઈ જાય. તો આપણે લખીએ અહીં અવયવ 3 3 વાર આવતો નથી, આથી આપેલી સંખ્યાને 3 વડે ભાગતા તે સંખ્યા પૂર્ણ ઘન થશે. તો હવે આપણે એને 3 વડે ભાગી દઈએ, એટલે કે 192 ભાગ્યા 3 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એકવાર, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 આ બીજી વાર, અને એને ગુણ્યા 3 અને ભાગ્યા પણ શું કરી દઈશું 3 બરાબરની બે બાજુ આપણે 3 વડે ભાગી દીધા, મતલબ કે આપણે નીલ કરી દીધું. 192 ભાગ્યા 3 અહીંયા આપણે સાઈડમાં કરી લઈએ. 192 ભાગ્યા 3, 3 તેરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 6 18, 1 હોય તો ઉપરથી ઉતાર્યા 2, 2 ના 12, 3 ચોક 12, 0 0. શું મળ્યું આપણને આન્સર? તો કે 64. તો અહીંયા લખી દઈએ 64 અને અહીંયા 3 વડે ભાગી દીધા એટલે આ આખું આખું જે છે નીલ થઈ જશે. તો આપણને 6 વાર 2 મળ્યા, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એક વાર, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બીજી વાર, ટોટલ થઈ ગયા 6 વાર. આને આપણે સાફ કરી દઈએ કારણ કે આની આપણે જરૂર નથી. 3 વાર છે તો આપણે આ રીતે લખી દઈએ 64 બરાબર 2 નો ઘન એને ગુણ્યા 2 નો ઘન, 2 3 3 વાર છે. ઘનને બરાબરની આ બાજુ લઈ આવીએ તો ઘનમૂળમાં થઈ જશે 64 બરાબર 2 ગુણ્યા 2, કારણ કે ઘનને બરાબરની આ બાજુ લઈ આવ તો ઘનમૂળ થાય, ઘનમૂળને બરાબરની પેલી બાજુ લઈ જાવ તો એ ઘન બની જાય. તો અહીંયા આપણે લખશું 64 ઘનમૂળમાં 64 બરાબર 2 ગુણ્યા 2 એટલે કે 4. આપણને એક સંખ્યા આપી હતી 192, જે પૂર્ણ ઘન નહોતી. શું કામે નહોતી? તો કે એક 3 એક અવયવ વધારાનો હતો, એ વધારાના અવયવને કારણે આપણે 192ને 3 વડે ભાગી દીધી તો નવી સંખ્યા મળી 64 અને જેનું ઘનમૂળ મળ્યું આપણને 4. વિડીયોને પોઝ કરી ચોથો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ચોથા પછી પાંચમો દાખલો આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથો દાખલો જોયા બાદ પાંચમો દાખલો જોઈએ. તો આમાં પણ સૌપ્રથમ આપણે શું કરશું? તો કે એને આપણે અવયવ ગોતી લેશું. તો આપણે અહીં લખીએ 704. હવે 704 છે એનો મતલબ એવો થયો કે એકમનો અંક 4 છે તો આને 2 ની ચાવી લાગશે. તો અહીંયા આપણે કંઈક આ રીતે આને 2 ની ચાવી લગાડીએ તો કે 2 તેરી ને 6, 2 તેરી 6, 7 છે, 6 એ ભાગ ચાલ્યો એટલે 1 વધ્યો, ના 0, પછી ના 10, તો ભાગ ચાલે 2 પંચા ને 10, બધું નીલ થઈ ગયું. ઉપરથી ઉતાર્યા 4, 2 દુ 4. ફરીવાર 2 છે એકમનો અંક તો 2 સાથે ચાવી, બેનો સાથે ચાવી અથવા તો ભાગ ચાલશે. 2 ની ચાવી શું કે 2 4 6 8 કે 0. તો પેલો ભાગ ચાલશે 2 એકુ 2, 1 વૈધા, ઉપરથી ઉતાર્યા 5, 2 ના 15, તો ક્યાં ભાગ ચાલશે? 2 સત્તા 14. ફરી એક વૈધા, 15 હતા, 14 નો ભાગ ચલાવ્યો, 1 વૈધો, ઉપરથી ઉતાર્યા 2, 2 ના 12, તો ભાગ ચાલશે 2 6 12. ફરીવાર 2 સાથે ભાગ ચલાવીએ, 2 અઠ્ઠા 16, 1 વૈધો, ઉપરથી ઉતાર્યા 6, બેના 16, તો ફરીવાર ભાગ ચાલશે 2 અઠા 16, 2 કેટલા દુ 88, તો કે 44 દુ 88, ફરીવાર 2 22 દુ 44, ફરીવાર 2 11 દુ 22. હવે 11નો બીજો ક્યાંય ભાગ નહીં ચાલે, ક્યાં ચાલશે? તો કે 11 સાથે, 11 એકુ 11. હવે આપણે જે આ અવયવ છે એ અહીંયા લખી લઈએ. તો અહીંયા આપણે લખીએ તેથી 704 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આ 3 વાર હતા, ફરી 3 વાર 2 છે એ પણ આપણે લખી લઈએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આ 3 અને 3 6, અને આ જે છે આપણે એક 11 વધારાના છે એ લખી લઈએ. હવે આને પૂર્ણ ઘન બનાવવી હોય તો મારી પાસે બે રસ્તા છે, કાં તો હું આને 2 વાર 11 આપી દઉં અને કાં 11 અહીંથી કાઢી નાખું. હવે આપણે કરવાનું શું છે એ આપણને રકમમાં જ કીધું છે. આપણને એવું કીધું છે આપેલ સંખ્યાને ભાગવાની છે, મતલબ કે આનો એવી સંખ્યા સાથે ભાગાકાર કરું કે પૂર્ણ ઘન બને, તો એ સંખ્યા કઈ હશે? તો કે 11, કારણ કે એ એક જ 3 વાર નથી. તો અહીંયા લખીએ અહીં અવયવ 11 3 વાર આવતો નથી, આથી 704 ને 11, આપણને કીધું ને કઈ સંખ્યા વડે ભાગવાનું, તો કે 11 વડે ભાગતા તે પૂર્ણ ઘન બનશે. તો ચાલો આપણે લખી નાખીએ. તો તેથી 704 ભાગ્યા 11 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એને ગુણ્યા 11, એને ભાગ્યા 11. હવે 11 આનો ભાગાકાર કરવાની જરૂર નથી, 11 ને 11 તો ઉડી જશે. તો આ બાજુ આપણને શું મળશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. આ બાજુ આપણે 704 ભાગ્યા 11 કરવા હોય તો કરી શકાય. આ 704 એને ભાગ્યા 11, 11 6 66, 70માંથી 66 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 4, 44, 11 ચોક 44, 0 0 આવી ગયા. તો આ બાજુ આપણને શું મળ્યા? 64. હવે આપણે કરવાનું તો આટલું જ હતું. હજી આપણે જો આ દાખલામાં થોડુંક આગળ જવું હોય તો જઈ શકાય. શું? તો કે આ જે નવી સંખ્યા મળી એનું આપણે ઘનફળ ગોતી લઈએ અથવા તેનું ઘનમૂળ ગોતી લઈએ. તો આ જે નવી સંખ્યા છે એને હું આ રીતે લખું, આ 3 વાર છે તો અહીંયા 2નો ઘન તરીકે લખી શકું, આ 3 વાર છે તો એને પણ 2નો ઘન તરીકે લખી શકું. બંને ઘન બરાબરની આ બાજુ આવવા દઈએ તો સામેની સંખ્યા ઘનમૂળમાં થઈ જાય. તો અહીંયા 64નું ઘનમૂળ બરાબર 2 ગુણ્યા 2 તો તેથી 64નું ઘનમૂળ બરાબર 2 ગુણ્યા 2 એટલે કેટલા થશે? તો કે 4. વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. આના પછી ચોથો દાખલો ફોટોની એક લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.